કાલે સિટી ન્યૂઝના મારફતથી મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે એવી એક અરજી દેવામાં આવી છે કે અલ્પેશ ડોલરિયાએ ચાર કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે હું તમને આ આખી ઘટના પહેલા તો તમને એ ક્લિયર કરું કે જી ભાઈ અરજી કરી છે એ કોણ છે ક્યાંના છે કેવી રીતે છે એ મને ખબર નથી બીજું જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો હવે ક્રિપ્ટો કેવા કલર નું હોય શું હોય એ મને ખબર નથી ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલા મને વડતાલ મંદિરના મહત્ નવતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક અર રાજકોટમાં પ્રશ્ન બન્યો છે તો તમને મોકલું તમે મદદ કરજો ને એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી એને કહ્યો કાલ તમે મોકલો તો હું એને મળીશ પછી મેં એને ફોન કર્યો હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડે આવીશ બપોરથી સાંજ સુધીમાં આવો તો તમે રાજકોટ કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ પહેલાં અગિયાર વાગે પહોંચવા નહોતા પછી પહોંચ્યા લગભગ ત્રણ વાગે ચાર વાગે એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમારો ગોંડલ ધોકો નો ખાતા તમે રાજકોટ અહીંયા રાજકોટ આવજો કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે તમારે હેરાન ન થવું અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થાય મારા અહીં મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી મારી મિટિંગ હતી તમારા બધા રસ્તાનું કામ ચાલુ છે ત્યાં ધક્કો નહીં તો એ ભાઈ મને મળ્યા એને વાત કરી કે અલ્પેશભાઈ અમારી આઈ રાજકોટમાં આવી ઘટના બની છે અલ મેં કીધું તમે કોણ તું કયો અલ એને નામ આપ્યું કે ભાઈ અમારી દર કોણ બારસિયા કરીને છોકરો છે મેં એનો કોન્ટેક કર્યો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી આવતું આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે આ ભાઈ કે બે કરોડ લેવાના છે તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠો અને આવી રીતે ગયા તે પછી નથી મેં કોઈને ફોન કર્યો નથી એ છોકરા મળ્યા મેટર શું છે ક્યાં કોણ મળ્યા હું કોઈને ઓળખતો નથી વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે હમણાં તમને કોપી આપી છે મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા સો ટકામાં બે પાંચ ટકા નહીં કદાચ એક ટકા વાય ગુનેગાર થાય ને એક ટકા વાય તોય મને સજા થવી જોઈએ અનુ આટલા બધા મિત્રોની પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષીએ કહું છું કે આની અંદર જો મારો મારો પોઈન્ટવા પોઈન્ટવા રોલ રોલ આવે આવે ને ને તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રિયાત છે અને મને દુઃખ એનું નથી કે અલ્પેશ ઢોલરિયા ઉપર આક્ષેપ થયો એનું મને દુઃખ નથી દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે ભારતીય જનતા પાર્ટી મારી માં છે અને હોદેદાર ઉપર બેઠા બેઠા મારી ઉપર આવા આક્ષેપો થયા છે એનું મને દુઃખ છે અને એના માટે મેં પાર્ટીમાં કીધું છે અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી મારા બે મોબાઈલ નંબર આપ્યા છે મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારેય કોઈ હીરપરા ફરિયાદ કરી છે એની અરે કોલમાં વાત થઈ હોય અમે ક્યાંય મહિલા હોય

એના માટે અમે વિકાસ ચાલુ છે દાખલા તરીકે આ વખતે આપણે છ મહિના વરસાદ આવ્યો તો એ વરસાદમાં ખેડૂતોનો માલ ન પલરે એટલે હું એવું એપીએમસી બનાવવા જઈ રહ્યો છું કે ગમે ત્યારે વરસાદ આવે આપણા ખેડૂતોનો માલ પલરે નહીં તો વિકાસના કામ ચાલુ છે તો એવો વિડીયો બનાવીને મૂક્યો કે અલ્પેશ ડોલરિયાએ એપીએમસી માં સો કરોડની લોન લીધી અને લોન વાપરી વાપરીને આજુ મીડિયાના માધ્યમથી એ આક્ષેપનો પણ તમને જવાબ દઈ દઉં કે માર્કેટિંગ યાર્ડમાં ટોટલ દસ કરોડ રૂપિયાની લોન લીધી છે અને લોન શું કામ લીધી છે જેટલા વિકાસના કામો છે દાખલા તરીકે અમે દોઢ બે વર્ષમાં સો એક કામ અને સો કરોડ રૂપિયા ઉપર પચીસ ટકા કેન્દ્ર સરકારની સબસિડી મળે અને લોન લીધી હોય તો જ સબસિડી મળે પણ એ દસ લોન લીધી છે એમાંથી અમે ટોટલ ત્રણ કરોડ રૂપિયા વાપરા પણ

મેં સીપી સાહેબને એ પણ કીધું છે કે તમને એમ લાગે ને કે એક ટકા હું હોય તો બ્રેઇન મેપિંગ ટેસ્ટ પણ મારો કરાવો એ ઉપરાંત લાઈ ડિટેક ટેસ્ટ પણ કરાવો મારી આની અંદરથી મને મારો આત્મવિશ્વાસ છે કારણ કે મને મારા પરિવારમાંથી સંસ્કાર મળ્યા છે આની સંસ્કાર એવા પીડા છે કે આ સિસ્ટમમાંથી ક્યારે એક રૂપિયો લેવાનો નથી મિત્રો હું તમને કહી દઉં કે હું જે માર્કેટિંગ યાર્ડનો ચેરમેન છું ને ત્યાં લગભગ દસેક હજાર કરોડનું ટર્નઓવર છે હું ધારું ને તો પાંચ લાખ રૂપિયાનું કરપ્શન કરી શકું આજ હું ભગવાન સ્વામિનારાયણ ના હું જેમાંથી આવું છું સ્વામિનારાયણ ભગવાનના અને મારા દીકરાના સોગન ખાઈ શકું કે અત્યાર સુધીમાં જાહેર જીવનમાંથી અલ્પેશ ડોલરિયા એ પચાસ પૈસાનું કરપ્શન નથી કર્યું અને એવી રીતે કહેવાનું કે ચાર કરોડ ની તમે ઠગાઈ કરી મને વિશ્વાસ છે પોલીસ તંત્ર ઉપર મેં જે અરજી કરી છે હું સો ટકા થોડાક દિવસમાં પોલીસ તંત્ર ઉપર મને ભરોસો છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે હું સો ટકા નિર્દોષ સાબિત થઈશ એનો મને આત્મવિશ્વાસ છે કારણ કે મેં ભારતીય જનતા પાર્ટીમાં એન્ટર થયો ને ત્યારે મારા પપ્પાએ કીધું છે કે આપણે છાસ રોટલો ખાઈ લેશું પણ આપણા ઘરમાં હરામનો રૂપિયો ન આવવો જોઈએ એ હું આજે આપ તમારી સામે બેઠો છે ત્યાં સુધી મારા દીકરાના સોગંદ ખાઈને કહી શકું કે મેં કોઈ પચાસ પૈસા ક્યાંયથી લીધા નથી તમે કહો છો તો તમને પોલીસ તંત્ર દ્વારા અથવા તો પ્રદેશ પાર્ટીમાંથી માંથી એવી સૂચના કે કઈ એવી inquiry આવી છે કે તમે આ શું કર્યું છે એનો જવાબ આપ્યો નહીં પાર્ટીમાંથી ખાલી મને એટલી વાત કરી કલ્પેશભાઈ શું છે મેં એને કીધું છે કે હું ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા છું તમે ખાલી કમિશનર સાહેબને કે ગૃહ વિભાગને એટલું કેવરાવી દો કે તપાસ સચોટ કરે હું એમ નથી કહેતો કે મારી ઉપર બચાવવાનો પ્રયત્ન કરે હું તમને અત્યારે બી કહું છું કે પાંચ ટકા સાત ટકા નહીં એક ટકા વાંકે એક પોઈન્ટમાં જો હું ગુનેગાર હોય તોય મને સજા મળવી જોઈએ કારણ કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્ય કરતા છું મારો મને ડર નથી મારી પાર્ટી ડેમેજ ન થાય ને એનો મને ડર છે ભાઈ આમ તો અમને વિપક્ષ ઉપર જ શંકા હોય અને ઈ જ નીકળશે પણ છતાંય કોણ હોય અત્યારે મને ખબર નથી પણ જે રીતે પોલીસ ઉપર મને ભરોસો છે એ તપાસ કરશે સત્ય બહાર આવશે એનો મને ભરોસો છે એ ઉપરાંત તમને કહી દો મેં પોલીસ ફરિયાદ કરી છે અને દસ કરોડ રૂપિયાનો માનહાનિનો મેં દાવો કર્યો છે દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો છે એડવોકેટ શિવલાલ ભંડેરી નિરંજન ભંડેરી અને એડવોકેટ કુલદીપસિંહ જાડેજા સાથે મળી અને દસ કરોડ રૂપિયાનો કાલ દાવો પણ દાખલ થઈ જશે ભાઈ તમને આ કેવી રીતે માહિતી દર્પણ લગભગ ચાર પાંચ વર્ષ પહેલા એટલે જયારે હું જિલ્લા ભાજપ પ્રમુખ નતો એ પહેલા યુવા મોરચાના કારોબારી નો એટલે હું એને ઓળખું છું એ સિવાય મારે એની આયરે જેને કેવાય કોઈ ધંધાનો રિલેશન હોય કોઈ બિઝનેસ હોય આવું મારે કોઈ નથી આ હું ઓળખું છું પણ કેવી રીતે કે આની પેલાની ટમમાં એ કારોબારનો સદસ્ય હતો અત્યારે નથી પણ ત્યારે હતો એવી રીતે ફરિયાદ એક ટકાવાય નહીં દાખલા તરીકે અલ્પેશભાઈના પાર્ટનર હોય તો મારા બિઝનેસોમાં ક્યાંક એનો સામેલ હોય હું એને ધંધાની વાતમાં આજ સુધી કોઈ મળ્યો પણ નથી કે ભાઈ બેહીન અમે ધંધાની ચર્ચા કરી હોય અચ્છા મેડ્યા હોય કેવી રીતે કોઈ પ્રસંગ ઉપદ મેડ્યા હોય તો હાઈ એલો થાય આવી રીતે ઈ સિવાય મારે 1 ટકાવાય એની એટલે બિઝનેસ રિલેશન નથી રિલેશન ની વાત અલગ છે સામે બેહીન બિઝનેસ ની ચર્ચા પણ કરી નખે વાત એવી છે ફરિયાદીને સુધી ભાજપના જ કોઈ નેતાઓ પણ લઈ વાત છે એટલે કે પાર્ટીમાંથી જ કોઈ ભાઈ એ વાત ને કઈ હું જાણતો નથી હું એટલી જ વાતને જાણું છું કે કાલ સિટી ન્યૂઝમાં ચાલુ થયું ત્યાંથી બધાય મીડિયામાં આવ્યું કોણે કરાવ્યું શું કરાવ્યું એ મને પોલીસ તંત્ર પર ભરોસો છે લગભગ ચોવી અડતાલીસ કલાકમાં મારી ફરિયાદ દાખલ થયા પછી દૂધ ને દૂધ ને પાણીનું પાણી થઈ જશે અને મેં એવું નથી કીધું કે મને બચાવો હજી તમને ફરીને કહી દઉં મેં એવું જ કીધું છે કે એક ટકાવા જો હું ગુનેગાર નીકળું એક ટકાવા તો મને સજા મળવી જોઈએ મારી પાસે હોદ્દો ન રહેવો જોઈએ અને મારા જિલ્લામાં પ્રવેશવાનો મને અધિકાર પણ નથી ઈ લોકો અહીંયા આવ્યા કોઈ પોલિટિકલી ચર્ચા નથી કોઈ નહીં મુદ્દો ખાલી એટલો થયો કે મને નવતમ સ્વામીનો ફોન આવ્યો કલ્પેશભાઈ એ છે તમે અહીંયા આગેવાન છો તો તમે આને તપાસ કરો આજથી વિશ્વ અને એ છોકરા વાયવા ને ભાઈ ત્યારે સ્વામિનારાયણ સત્સંગી છોકરા હતા મેં તો એને એવું સમજાવ્યું કે શિક્ષાપત્રીમાં એવું લખ્યું છે કે બિન હિસાબી કોઈ કામ ન કરવું મને તમારી ઉપર દયા આવે છે તમે લોકો સત્સંગીથીને આવા કામ જોડાયેલા છો આવું મેં કીધું છે એ ઉપરાંત ભાઈ મેં એને કોઈ ઠપકો આપ્યો હોય પાર્ટીનું નામ લીધું હોય કોઈ વ્યક્તિનું નામ લીધું હોય આવો કોઈ મુદ્દો પણ નથી કારણ કે આમાં વ્યક્તિની પાર્ટીની કોઈ વાત જ નથી અને લગભગ મારી પાસે અડધો પોણો કલાક બેઠા એમાં કોઈ ગરમ વાત થઈ હોય એવું પણ નથી સો ટકા પોલિટિકલી ડેમેજ કરવા લગભગ થી બે મહિના આસપાસ પહેલા અને એ પછી આ વાત હું સંપૂર્ણ ભૂલી ગયેલો હતો એ પછી આ વાત મિટિંગો કરી હોય કોઈ મેં બોલાવી હોય હરી આરે મેં લાંબી લાંબી ચર્ચા કરી હોય કોઈ જ વાત નહીં ખાલી મુદ્દો એટલો ત્યારે અહીંયા આવ્યા એને મને વાત કરી એને વાત કરી મેં દર્પણ પણ બારસે એનો સંપર્ક કર્યો દર્પણ બારસીએ મને એમ કીધું મારે હામાં પૈસા લેવાના છે એટલે મેં સ્વામીજીને કીધું મેં સ્વામીજી આ તો કેવી વાત છે આ ભાઈ ક્યાં એટલા મને દેવાના ઓલા ભાઈ ક્યાં એટલે મને તો મેરામાં હાચું હું છે કંઈ ખબર પડતી નથી મેં તમે આને સમજાવજો આ મેટર કંઈ ખબર ન પડે એવી છે અને એ છોકરાઓ બેઠા ચા પાણી પીધા એકદમ શાંતિથી દાંત કાઢતા કાઢતા વાત કરતા ગયા અને છતાંય મેં છોકરાને કીધું ભાઈ સ્વામીજીનો ફોન હતો એ અમારા ગુરુજી છે તમને જ્યાં જરૂર પડે ત્યાં અલ્પેશ તમને મદદ કરશે એવું કીધું કે અલ્પેશ ભાઈ એક અમારે મુંબઈમાં આના માટે ફરિયાદ થઈ ગઈ છે એવું કીધું કે આની ફરિયાદ કારણ કે કેસ ક્યાંનો છે મુંબઈનો છે રાજકોટનો કેસ જ નથી એ જે તે સમયે કીધું છોકરાઓ છોકરાઓ બધા રહેતા હતા ક્યાં મુંબઈમાં રાજકોટ નો કેસ જ નથી ઈ છોકરા એ ફરિયાદ મને એમ પણ કીધું કે અમે મુંબઈમાં ફરિયાદ પણ કઈ હવે એ ફરિયાદ નું શું થયું એ બી મને ખબર નથી